હેલો ગાઈસ, તો કેમ છો બધા, મજામાં ને? આજના બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ ચોપટા. બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. જો ચાય પાવે પીવે છે. જો આવું વાતાવરણ છે અત્યારે. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી ચોપટા આવી ગયા છે બધા. બધા આવી ગયો ચોપટા. અમે ચોપટા આવી ગયા છીએ. હવે ઉપર આવું વાતાવરણ છે અહીંયા. હેલો ગાઈસ, તો આપણે તુંગનાથ ટ્રેકમાં નીકળી ગયા છીએ. બધા આવે છે ચાલીને. હેલો ગાઈસ, તો આપણે તુંગનાથ ચડતા ચડતા જો થોડુંક ફ્રૂટ ખાઈ લઈએ.
નાશપતિ.
નાશપતિ. જો
કેરી પણ
જો આવું વાતાવરણ થઈ ગયું છે, ધુમ્મસ ધુમ્મસ.
હા બ્રો,
જો અમે બધા નાશપતિ ખાઈ રહ્યા છીએ.
નાશપતિ ખાવા હાલો. નાશપતિ.
તો ફાઇનલી ગાઈસ, આપણે બધા પહોંચી ગયા છીએ તુંગનાથ મંદિરે.
હું આવી જાઉં.
જો બધા થાકી ગયા છે. હવે બધા ચાલવાનું તો સારું છે, પણ થાક બહુ લાગે છે. હવે પહોંચી ગયા છીએ. વાતાવરણ. હે બાબલિયા, હલવાણા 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 હલવાણા
હર હર મહાદેવ.
એ બાવલિયા,
હલવાણા. ફાઇનલી ગાઈસ, અમે બધામાંથી ખાલી ચાર જણા ચંદ્રશિલા પહોંચી ગયા છીએ. કેવું લાગ્યું બધાને? હે હે
જોરદાર મોસમ હે.
વાત પૂછો માં તમે.
ના પૂછો વાત, ખતરનાક હે યાર.
ચંદ્રશિલા આવે. હાલો,
આ સાઈડ કીધું થોડુંક થોડુંક અઘરું લાગ્યું, પણ અમે ફાઇનલ પહોંચી ગયા.
જ્યારે પણ તુંગનાથ આવો ત્યારે ચંદ્રશિલા આવજો જરૂરથી, મજા આવશે.
એની માને ફોન આવ્યો અહીંયા.
ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ચંદ્રશિલામાં. એ ગાઈસ, તો અમે નીચે ઉતરી રહ્યા છીએ. વેધર બહુ જ ખરાબ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ પાણી ભરે છે, તરસ પણ બહુ લાગે છે. અમારા બે બંકા આગળ છે હજુ. તો અમે ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા છીએ. વેધર ખૂબ જ ખરાબ છે. જો આ પાણી ઠંડુ ભરે.
ચાલો પાણી પીવા.
ગાઈસ, તો જો આપણે ઉપર રેનકોટ વગર આવ્યા હતા અને મોસમ કંઈક આવું થઈ ગયું હતું, વરસાદ ચાલુ થઈ ગયો હતો. અમે બધાએ ચાલીસ રૂપિયાનો રેનકોટ અમે દોઢસો રૂપિયા આપીને લીધો છે બધાએ. જો, એટલે રેનકોટ વગર તુંગનાથ આવું નહીં, રેનકોટ વગર તુંગનાથ આવું નહીં.
ભલે તડકો હોય
તડકો હોય કે ગમે તે હોય, તુંગનાથ રેનકોટ વગર આવું નહીં.
તો રેનકોટ વગર નહીં આવું.
હેલો ગાઈસ, તો જો વચ્ચે રસ્તામાં ફૂલ વરસાદ નડી ગયો છે. જો વરસાદ.